હા, અરે આની શું જરૂર હતી ભાઈ?
હા, એ બધું છોડો, સુગંધ કેવી છે?
હા, સુગંધ સારી છે, મૂકી દે ભાઈ.
શું વાત કરો છો? અરે તમે મારી બેન માટે સારો છોકરો શોધી રહ્યા છો, આટલું તો કરી શકું ને?
હા, સાચી વાત છે. બેસો બેસો બેસો. પેલા ફોટો આપો, ભણેલા ગણેલા સારા ખાનદાનનો છોકરો બતાવીશું.
હા હાલો.
હા, આ છોકરી માટે?
હમ હમ
હા, અરે તમે આ છોકરીનો વર ગોતવા માટે ખાલી ફળ લાવ્યા છો, પણ આ છોકરીનો વર ન ગોતવા માટે એક માણસે ફ્રીજ આપ્યું છે. જુઓ, હજી ખોલ્યું નથી મેં.
કોણ છે?
એ માણસ આ છે.
હમ.
મોટા બેન, મોટા બેન,
શું છે?
આ તમારા હાટુ ગજરા મોકલા છે.
જા તું.
ઠીક છે.
અરે પાર્વતી, અહીંયા આવતો.
એ હા, આવી. શું થયું દાદીમાં?
તારા માટે ગજરા મોકલ્યા છે.
ભલે દાદી.
સારું, હું જાઉં છું.
કદાચ પૂજા માટે મોકલ્યા હશે.
બેન.
હા.
તું એના પાસેથી પૈસા લઈને સીધો કોલેજ આવી જજે.
હા ઠીક છે, હું બાઇક લઈ જાઉં છું.
ચાલીને જાને ભાઈ, બોડી ફિટ રહેશે. કેમ બેના નીકળે છે?
હા, બસ જઈ જ રહી છું.
આલે ગજરો પહેરી લે.
શું વાત છે ભાઈ, આજે આટલા બધા ગજરા કેમ?
આટલા બધા? એક જ તો છે, લઈ લે.
હા તો એક જ છે, પણ આ બધાનું હું શું કરું?
આ બધા ગજરા મેં નથી મોકલ્યા.
જો તમે આ બધા નથી મોકલ્યા તો કોણે મોકલ્યા છે બોલો?
Hello, excuse me,
હા, હીરોની જેમ સ્ટાઇલ મારી રહ્યો છે.
મેં મોકલ્યા છે.
આવી ગયો છટકેલો.
તમારું મગજ છે કે નહીં? આટલા બધા ગજરા શું કામ મોકલાવ્યા?
શું કામ મોકલાવ્યા? થોડી વાર પહેલા ફૂલવાળી દાદીએ શું કહ્યું હતું ખબર છે?
શું કહેતી હતી?
શું થયું જમુનામાં, આજે આટલા ઉદાસ કેમ છો?
શું કહું દીકરી, મારી પૌત્રીને સ્કૂલે મૂકવા ગઈ હતી અને રોજની જેમ મોડું થઈ ગયું. ખબર નહીં હવે મારા ગજરા વહેંચાશે કે નહીં.
ચિંતા નહીં કરો, જો તમારા ગજરા નહીં વેચાય તો મારો ભાઈ ખરીદી લેશે.
એ તો મને ખબર છે બેટા, તારું સુંદર મુખડું જોઈને જાઉં છું તો ગજરા સાથે સાથે ટોકરી પણ વહેંચાઈ જશે.
જો ગજરા નો વિચારતો ભગવાન ઉપરથી એમનો વિશ્વાસ ઉઠી જાત ને. હે, તમે ભલે તમારી બહેનનો ખ્યાલ ના રાખો, પણ આ મયંકભાઈ તમારી બહેનનું માથું ક્યારેય નહીં નમવા દેશે. એટલા માટે જ બધા ગજરા મેં ખરીદી લીધા અને એ પણ ટોકરીની સાથે, આ તારી માટે.
મામાનું સાવ છટકી ગયું છે.
શું વાત છે, વાહ!
Thank you.
એક વાત પૂછું ભાઈ, તમે ક્યારે કોઈ છોકરીને પસંદ કરશો અને મારા માટે ભાભી ક્યારે લાવશો?
તું પણ ને હંમેશા મારા પ્રેમના વિશે વિચારવાનું છોડી પોતાની લાઈફનો વિચાર કર.
પ્રેમ વિનાની જિંદગીને જિંદગી કહેવાય શું?
એ બધું મને નથી ખબર બેના.
એવું નહીં કહો ભાઈ, પ્રેમ જ જીવન છે અને આજે નહીં તો કાલે તમારે લગ્ન તો કરવા જ પડશે ને. હું હવે વધારે દિવસ રાહ નથી જોવાની, તમને ચોખ્ખું કહી દઉં છું.